લોક સાહિત્યકાર ડોક્ટર નિર્મળદાન ગઢવીને પંચામૃત શક્તિ એવોર્ડથી સન્માનિત કરાયા. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના પરસોડા ગામે યોજાયેલ મા ખોડલના મહા ઉત્સવ પ્રસંગે ખોડલધામ કાગવડના પ્રમુખ શ્રી નરેશભાઈ પટેલ, કરમસદથી શ્રી સંતરામ મંદિરના મહંત શ્રી પૂજ્ય મોરારીદાસ મહારાજ અને પૂજ્ય સંતો મહંતો ઉપસ્થિત રહીને પ્રસંગને દીપાવ્યો હતો. આ દિવ્ય મહોત્સવમાં ભવ્યાતિ ભવ્ય લોકડાયરાનું મહાઆયોજન કરવામાં આવ્યું હતું. આ મા ખોડલ જન્મોત્સવ પ્રસંગે ગુજરાતના જાણીતા લોક સાહિત્યકાર ડોક્ટર નિર્મળદાન ગઢવીને જય મા ખોડલ સેવા ટ્રસ્ટ પરસોડાના ટ્રસ્ટી મંડળના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ પટેલ અને ટ્રસ્ટીઓએ પંચામૃત શક્તિ એવોર્ડ અર્પણ કરીને સન્માનિત કર્યા હતા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.